નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
બજારની ધારણાની સરખામણીએ આવક ઓછી રહેવાને કારણે છેલ્લા 2 દિવસથી જીરાના ભાવમાં સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. શુક્રવાર અને શનિવારના દિવસ દરમિયાન વેચાવલીની સરખામણીએ લેવાવલી પણ સારી રહી હોવાથી જીરાના ભાવ વધ્યા છે. આ 2 દિવસ દરમિયાન જીરાના ભાવમાં સરેરાશ રૂપિયા 150નો વધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ જીરાના ભાવમાં રૂપિયા 4000થી લઈને રૂપિયા 4700ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. શનિવારે સવારે આ લખાય છે ત્યારે ગુજરાત દૈનિક ધોરણે 80,000 બોરી જીરાની આવક થઈ હોવાની માહિતી મળી રહી છે, જેમાં ઊંઝામાં 40,000 બોરીથી વધુ જીરાની આવક થઈ હોવાની માહિતી મળી છે. સિંગાપુર ક્વોલિટી 1% જીરાના નિકાસમાં ભાવ રૂપિયા 4800ની સપાટીએ પહોંચ્યા છે. ગત માર્ચ મહિનામાં જીરાના ભાવમાં રૂપિયા 4000ની આસપાસ હતા, ત્યારે ઘણા સ્ટોકિક દ્વારા જીરાનો સ્ટોક કરવામાં આવ્યો હતો. આ સિઝનમાં જીરાનું ઉત્પાદન 97 લાખ બોરી થવાનો અંદાજ રજૂ થયો છે. જોકે આ અંદાજ પ્રમાણે જીરાની આવક હાલ થઈ રહી નથી. જીરાના ભાવમાં રૂપિયા 4000ની સપાટી આવ્યા બાદ ખેડૂતોની વેચાવલી ઓછી થઈ છે. આથી નીચેના સ્તરેથી ભાવમાં સુધારો જોવા મળ્યો છે. હવે રાજસ્થાનના ખેડૂતોની વેચાવલી કેવી રહે છે એ પરિબળ મહત્વનું સાબિત થશે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.